ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો ઓબાને કોર આવી ગયો છે, આખા ઓબાને કમ્પ્લીટ જો પરફેક્ટ આવી ગયો છે. આપણે શોર્ટ વિડીયા તો ઘણા બનાવ્યા જ છે. હજી અંદર આવી રીતનો પા હુકાઈ જાય, હુકાઈને પા પડવા મળશે. આ જો છે, હુકાઈ જાય ને બધા, અને વળી ફેરથી આવશે, બે વખત આવશે. ને આપણે આજે કોમ કરવાનું છે વાયર વેટવાના ને ચોળી બાબાનું કામકાજ ચાલુ કરવાનું હેડી. તો આપણે ખેતરમાં જઈને પછી મળીએ. તો એ લોકો જ આપણે આવી ગયા છીએ ખેતરમાં ને વાયર વેટવાનું કામકાજ ચાલુ જ છે. ને આપણે આ આ ભાગના બધા વાયર વેટાઈ ગયા છે ને આ આ એક વાયર હવે બાકી છે વાયર વેટવાનું. ને બે ચાર ખોદ્યા વગર છે, તો આજ તો એ બધું કામ પટાઈ જવાનું છે અને કાલે વહેલા છેડવાનું છે આપણે. વામા બાબાની છે ચોળી, જે આપણે કનોર કનોરજી વાવે છે એ જ ચોળી આપણે વાવવાની છે. ને બીજું કે ચેવી થાય છે એના ઉપર આધાર છે. આપણે મહેનત તો કરશું પાકા પાયે, આપણે વીડિયો પણ બનાવશું. આપણે આટલામાં સોયો છે એટલે આજે આ તોબલી ઊભી, એનાથી આ સાઈડમાં કોઈક બીજું વાવશું ને તડકો તડકો છે એ સાઈડના ભાગમાં આપણે વાવવાની છે ચોળી, કારણ કે સોએ સોએ પડે અહીંયા ચોળીને મેળ આવે નહીં. તો પછી આપણે મળીએ. તો એ લોકો જે આપણે સક્રિય ખોદતા હતા, તો જો હજી હાથે એવા ને એવા આખા મેલા દાટ થઈ ગયેલા છે. તો આપણે પછી હવે ઘરે જઈએ છીએ. તો એ લોકો જે આપણે સક્રિય ખોદતા હતા, ખાઈને આવીને ખોદતા હતા. હવે પાછું હવે ફઈને આપણે મૂકવા જવાનું છે. ફઈ આજે આવ્યા હતા એટલે ને હવે આપણે મૂકીને પાછા આવશું. પાછા આપણે જે અડધો ચારો છે એ ખોદવાનો જ છે. આપણે લસકો વઢાવવા આવી જજો તમે. ખાતર ભર્યું છે તો સત્તરમાં આપણો માપનો છે, એટલો બધો વઢાવા નહીં આવે. પણ આપણે આયડા મંદા હતા તો આયડામાં તો આપણે એક વાડ કમ્પ્લીટ વઢાઈ ગયો ને ઘણા પચાસ સાઠ હજારનો આપણે રસકો વેચ મારશું. જે ઊણનો ભાવ હતો એવો ને એવો ભાવ છે, તો એટલા થઈ જાય. તો આપણે જઈએ હવે દાદા. ઓહો પડખે મારી. તો હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ખેતરમાં ને સકરિયા ખોદવાનું ચાલુ કરી દીધું છે. ઓલા કને એક ચારો આપણે ઉખાડ્યો હતો ને ઓલા કને આટલું ઉખાડ્યું તમે હમણે. તો આપણે ફઈને મૂકીને આવી ગયા છીએ ઘરે. ને જો આપણે આ ઓબો આપણે સોંપો તો મસ્ત થઈ ગયો છે. આ બાર મહિનાનો ઓબો છે ને ઉલા ચેટે આવી રીતનું આપણે સોંપતા છે તો ફળ પણ આવે.
રેડી? ફળ આવે તો આ જોઈએ આપણે. આપણે વાવ તો ચમ ના આવે? પછી આપણે બાવળિયા વાવન ગમે એ ફળની આપણે આ જો એમ મેળ ના આવે. ખલકડી છે મસ્ત ઉપે સડી. રેડી? તો આપણે ખોદીને પછી મળીએ. તો આપણે લેબડા ઉપર ચડી ગયા. હા, એ બા, તમે શું કહો? હેડો બોલો. હે, આ છે આપણે ખેતી. તો હેલો ગાઈઝ, આપણે તો લીંબુડીને પહેલી જ વખત પાક્કું લીંબુ આપણે આવ્યું છે. તો આપણે કમસે કમ ગણો ત્રણથી ચાર વર્ષથી લીંબુડી આપણે હતી, પહેલું જ લીંબુ આપણે પાક્કું આપણને જોવા મળ્યું. તમે જોઈ શકો છો, આપણે તોડવાનું છે. તો આપણે તોડીને તમને પછી આપણે કમ્પ્લીટ બતાવો. તો આપણે ફાઇનલી આપણે લીંબુ તોડી દીધું છે, તો તમે જોઈ શકો છો. તો હેલો ગાઈઝ, આપણે આવી ગયા નદીમાં. આપણે મેણીઓ લેવા આવ્યા હતા, પણ મેણી તો આપણે ઘરે પણ પડ્યું છે, એટલે હવે આપણે લઈ જવાનું કેન્સલ કર્યું. ને આ ભાગ આવી ગયો આપણે બનાસ નદીનો, રેડી? ને ઉલ્લુ હો મોટા બાજુ દેખાય એ નિહાળ છે આપણે નદી ઉપરી ઉલી સાઈડના ભાગમાં. હવે તો વાયરને અડતો ના, ઝાટકા ચાલુ છે પા. વોમિટ હેડ આ આ છોડા હે, વોમિટ ફટાફટ. તો આ છે ઝાટકા, ચાર્જિંગ થાય ને આ છે ઓરડી. રેડી? ટાઉ થોડી. તો આપણે હવે નીકળી ગયા ઘરે પાછા, કારણ કે આજ વરસાદ આવે એવું થઈ ગયું છે વાતાવરણ. એ ટાઉ, હમણાં હમણાં તો આપણા ટાઉ આવ્યા હતા હવે, તો ટાઉને કીધું ચલો. ટાઉ કે હેડો મારે આબુ છે, કે હેડો તો આપણે કીધું જઈએ. ને આ તો વાતાવરણ આખું આખું વરસાદ આવે એવું થઈ ગયું છે, તમે જો.
હા, હું તને કહીશ નહીં કે હમણાં હેડ ને હમણાં સીધો સીધો હું તોડીશ. બોરો નહીં ખાવાનો ભાઈ, બોરો નહીં એટલે તને ખબર છે ને એક એક છે.
એક એક છે.
હવે આપણે કશું લાકડું બાકડું છે એને કેવી રીતના પાડવાનો. ને આ છે આપણે અશોકભાઈના એડા, બધા સો ફેર. આવા એડા કોઈ વર્ષ નહીં છે. હવે તો એકલા બાવળી હતા પહેલાં, વસ્તી કાઢીને ને વસ્તી ઘણો બધા વાવતા હોય કે ઊણ તો આપણે અશોકભાઈ છે, અશોક વાબા માટે ધડ. તો આ જો એડા ઊણ તો એમ કે બધા દાડા કરતા ઊણ એડા હારામાં હારા આવે. આવા એડા કોઈ વર્ષ નહીં થયા. એક બે વખત નણેલા છે, છોકરા એડા પડ્યા. હું હતો ગયો, તું ચો તોડ્યો. તને બીક લાગતી જ નહીં ને? હવે આ તો શું ને તો એ ભોગા જ પાડે સીધા. તું તો પેલો મકસમાં લે છે ક્યારે ચમડા જ્યો. તાવલી બોડી બોરો આવ્યા છે હમ એ. ચલો, આપણે પેલી બોડીએ બોરો તો શેક નહીં, પાકા પાકા દેખાય તો છે, તો પાડવાના છે એ રીતના. આપણે ટાવને બે ત્રણ ખવડાવવા બોરા પાકા પાકા દેખાય તો છે. પણ પેલા ઓય કન કાંઈ નહીં તો બોરો ખાવા આવતા. અરે
અરે બોલ, આ બોરા મેં ખાતો હતો.
શેઠ ભાઈ, હું તને તારા માટે બે ત્રણ લાવું હેડી. હવે બોરો ખાવાનો ટાઈમ નહીં મળતો. આ તો
ચું છે પક્ક પક્ક.
સોનો મોનો હે, હવે પડી ગયો બે તો. તો હવે બોરો લાવવાનો છે એ રીતનું. લે.
એક તો માર ભાઈ બે.
હમ
ચું છે પક્ક પક્ક.
ઊંચો છે બહુ, કેવી રીતનું ખાવાનું. એક દાડો તો આવશે આપણે.
હા.
થવ
અમે અશ્વિન અબુ રવિન કે અમે આપણે અશ્વિન ચાચા ખાધા તા પાકા પાકા.
જૂઠું બોલવાનું એમ બોલે. એક બોરો ખાધો ના તણી એમ કે કેટલા બોરો ખાધા, ડક્કા ડક્કા નહીં જૂઠું એ હોય હોય એ એ ઊંઘાવામાં અત્યારે છોકરાને જૂઠું બોલતા આવડી ગયું.
ને અશ્વિન ચાચા નતા ખાધા, આપણે ચાચા નતા, અશ્વિન ચાચા નતા ખાધા.
તો હા, મેં ખાધા એમ
બે ખાધા દાટો હે રવિ ઉતાઈ.
એક સહી ખાઈ જાવ ને કે ઓલો એમ કહે મને હાલ લે હેડ તેડી લ્યું કોટા વાગશે. રેડી આપણે તાવને તેડી લીધો હે ને આપણે આપણા ઇલાકામાં આપણે ઓમ આવી જા.
અચ્છા, બાબુડી કા પેરો
બાવળિયા નહીં હડવું હોય.
બાબુડી ને આડુ.
હા, રેડી. આપણે કેટલા વીડિયો ચાલુ કરતો આપણે આટલા આયા નહીં.
ઈશુ બોલે
બલુર અવાજ આવે પછી છે. એટલે પાક્કા પાક્કા મરચાં લેવા જાવું છે.
હા, મચ્ચા મને ખા.
હે હમ ચટણી બનાવી ખાશે પૂરા. રે પાકા પાકા લેતા આવજે, પાકા પાકા મરચાં બે ત્રણ લાવજે હો.
હા,
આ વળજે બે ત્રણ મોટા પાકા પાકા લાય.
મોટો.
વાયથી વાયથી ઈ એવા નહીં, આ લાલ લાલ હે બે ત્રણ લાય.
અરે
હા
અરે, આ બે લાવ, ત્રણ લાવ.
હા, ત્રણ ચાર જેવા લાય ને હોય એ બધા.
અરે
હમ બસ ઉલેકાનથી લાય બીજો. હમ આપણે વાયકન કોઈ ટેન્શન નહીં, કોઈ આપણે ના ના પાડે.
અરે, ખાલી
હજી બે ત્રણ લાય. હમ હમ બધે લાય હોય. હે મોડું થાય ફટાફટ તોડી દઈશ ના લાય દઈ લાય લાય બસ બસ હવે ચાલશે. વાગે ના કોટા.
બાબુ વન કઈ નહીં આલે, બાબુ બાબુ વન કઈ નહીં.
હા, આપણે બાબુ આને આપણે ચક્કરીએ ખવડાવશે. એનું કહેવાનું મેં મરચાં ખાધા હતા તમારામાંથી. રેડે આ શું કહેવાય મરચાં.
આપણે આપણે મરચાં આપણે કાલા કાલા મરચાં ના લેવાના, હુક્કા હુક્કા લેવાના.
હા
પછી આપણે મિક્સ કરીને
ફોન આપણે શું બનાવવાનું હોય
પછી આપણે નાસીને ખાવાનું, પછી મીઠાથી કોક નાખવાનું.
એવું એમ.
આપણે ફોનમાં જોતો તો હો, પછી આપણે બધું બદલે.
હા હા, ના આપણે આ વિડીયો વિશે કોઈક બોલે, લાઈક શેર ને એવું બધું બોલ બોલે,
શેર કરો, સમી કરો,
સબસ્ક્રાઈબ કરો,
શેર કરો,
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, હાથર કરો.
હા હા, અને આપણે ચોકણ આવ્યા હતા, આપણે ચોકણ જતા,
તે આશીર્વાદ કરી
ચમ શું લેવા જતા આપણે? બસ હવે હેડી.
અને
હા, એક હાથમાં દુખાયો. બસ હવે છે દોડવાનું કરે છે, હાથ બા બળ છે હો. હવે છે મોઢે ના લગાવતો ને, હાથ બળ છે બા, મોઢે બળ છે. ચાલો
ચાલ
હવે શું કહેવાનું આપણે? શું ખાધું હતું આપણે? બોરા
એક પક્કો ડટ્ટો ખાધો તો
પાક એક નહીં, ખૂબ બધા કહેવાનું.
મેં
ખૂબ બધા કે પડી ગયો આવતા આવતા.
રમે રમે મેં એક પક્કો ખાધો તો પાક્કો.
તો તો પ્રવીણભાઈ તમે શું કહેવા માંગશો? તો હેલો ગાય, તો આપણે અત્યારમાં હવે સક્કરિયા ઉપાડવા મળ્યા છે કટ્ટો. તો આપણે કટ્ટો ત્રણ ઉપાડ્યા છે ને હજી પણ ત્રણ પડ્યા છે. મારે બનાવવાના છે બોરો, અંદર આપણે બાઇક ઉપર મૂકીએ એવો છે. બે સાઈડ બબી બબી કટો, એટલે ચાર કટો એ પડે છે, એક કટો આગળ આવી જાય, એટલે કુલ પોસ કટાઈ ને બે ઓકડાય, એમ કરીને બધા થઈને જેટલા હશે એટલા આવી જાય. તો આપણે મમ્મી ફરતી હતી એટલે કડા કટો આ તો બધું સાફ કરી નાખ્યું. તો એ લોકો આપણે મેણીએ ઠોકતા હતા એટલે કડા મેણીએ ઠોચીને ને આટલે આપણો બ્લોગ એન્ડ આપવાનો છે. ને જો આજ તો વરસાદ આવ્યો, આખો આખું થઈ ગયું છે સેમ ને આટલે આપણો બ્લોગ એન્ડ આપીશું. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.